Visavadar Vali Thase આટલું બોલો અને તમારા વિસ્તારના જઈ કોઈ પણ કામ જઈ સરકાર પાસેથી કરાવો. આવું છે એ માહોલ બની ગયો છે. વિસાવદરવાળી થશે આટલું બોલજો અને તમારા વિસ્તારમાં જે કોઈ પણ રોડ રસ્તાના, ગટરના કે અન્ય કોઈ પણ પ્રશ્ન હોય એ મુદ્દે છે જો એ સોલ્વ ન થતા હોય વર્ષો થયા, તો એમાં છે આટલું સ્ટેટમેન્ટ ઉપયોગ કરજો કે વિસાવદરવાળી થશે, એટલે તમારું તો કામ છે એ તાત્કાલિક ન થઈ જાય તો કહેજો. એટલે હવે આખા ગુજરાતની જનતાએ છે આ એક માહોલ બન્યો છે એનો છે એ પૂરો ઉપયોગ કરવાની છે એ વિનંતી હતી. એટલે ગમે ત્યાં છે જો તમે જે ખોટી રીતે જે અટવાવો અથવા તો જે સરકાર કે એના અધિકારીઓ છે એ રોડ રસ્તાના કે અન્ય કોઈ પણ પ્રશ્ને જો તમારું કામ ન કરતા હોય તો વિસાવદરવાળી થશે આટલું જે બોલી જાજો. એટલે ગોપાલ ઇટાલિયા ઇફેક્ટ છે અત્યારે એવી બધી ભાઈરે છે, ગમે એ કામ છે એ તાત્કાલિક રૂપે કરી દેવામાં આવશે. ઉદાહરણ છે મોરબીમાં તમારી સામે છે. મોરબીમાં ઓલાવે એકવાર કીધું કે વિસાવદરવાળી થશે અને એ કે પંદર દીમાં તો બધાય કામ જઈ થવા માંડ્યા છે. તો આખી ગુજરાતની જનતાએ છે આ રીતે જાગવાની જરૂર છે કે એકવાર શેરીમાંથી બહાર નીકળીને વિસાવદરવાળી થશે એટલું બોલી જાજો. જો તમારું કામ જઈ ફટાફટ ન થાય તો કહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.